તો જો આજે છે અષાઢી બીજ, એટલે આપણે પણ જૂના ગામમાં જારવા જવાનું હોય, જે આપણું જૂનું ગામ છે ત્યાં. તો જો કે આપણે ઉપડા જૂના ગામમાં જારવા, અને પ્રથમ પહેલાં આપણે આપણા ગામમાંથી જ શરૂઆત કરવી છે અત્યારે જાપાનના હનુમાનથી. તો આપણે ઉપડાથી જારવા. હાલો તો આપણે જઈશું જારવા. બધાને સીતારામ. આજ બીજ છે અષાઢી બીજ, બાર બીજમાં મેન બીજ કહેવાય. અને તો આપણે જો આવી ગયા છીએ જાપાનના હનુમાને. હનુમાન બાપાએ જારી લીધો, જારવાનું છે. અમારે હસમિતભાઈ ને વિકાસભાઈ ને બધા જારે છે. અહીંયા હનુમાન બાપાએ જારીને પછી જવાનું છે જૂના ગામમાં. તો હાલો જો હવે અહીંયા જારી લઈએ એટલે ઉપડી આપણે જૂના ગામમાં. જ્યારે ત્યાં સુધી આપણે ઊભા રહી ઘડીક વાર. તો આપણે આવી ગયા છીએ પીર બાપાએ. જો કે આપણે પીર બાપાને પણ પૂજીએ છીએ. હું જારવાનું એ તો આપણે નથી ખબર, લગભગ ખીચડી મૂકે છે, કારણ કે આપણે અહીંયા વર્ષોથી પૂજતા હોય એટલે આને પણ ખીચડી મૂકે છે લગભગ. તો હવે આપણે પીર બાપાને જો કે આપણે તો બધાય દેવી દેવતાઓ સરખા જ છે, આપણે પીર બાપાને જારી છે. આ વર્ષોથી અમે જારી આવી છે, તો અત્યારે છોકરાઓ પણ જારે છે. અને અમે મારાથી મોટા રાજુભાઈ એ પણ ઊભા રહી ગયા છે આમાં. અને આ છે પીર બાપા. તમે જુઓ આ પીર બાપાને બધી બાજુ બાવળ જ એટલા થઈ ગયા. અહીંયા લગભગ આ છે અમારા રાજુભાઈ. આ છોકરાઓ અંદર ગયા છે તે બાવળની ડાળ ચાલીને બેઠા છે. અને હવે આવી ગયા આપણે ઘોઘમમાં, જ્યાં ખોડિયારમાંનો સ્થાપો છે. આ દેખાય ખોડિયારમાંની ધજા છે. એટલે અંદર તો કોઈક નાઈ પણ છે, કાંઈ વાંધો નહીં, નાવ તમ તારે મોજ કરો. તો અહીંયા આપણે છે ખોડિયારમાં બેઠા છે, અને આપણે પણ ખોડિયારમાંને લાપસી ધરવાની હોય, અને છોકરાઓ મીંડા છે ખોડિયારમાંને લાપસી ધરવા. આપણે આગા ઊભા રહી ગયા છીએ. અહીંયા તમે જુઓ પથ્થર કેવડા કેવડા પડ્યા છે, મોટા મોટા ડાયમંડ શેપ પથ્થર. આ છે ઘોઘમ. જે કોઈ મકાન બનાવે અહીંથી પાણા લઈ જતા ગામમાં. આ પાણા એટલે જ અહીંયા પડ્યા છે. હાલો એ ચાટ રાખો, હાલો હાલો ધીમે ધીમે હો, પડતા નહીં, નકર કોઈ કાઢવા નહીં આવે. આ છે ખોડિયારમાંનો થાપો. તમે જુઓ આપણે નીચે નથી ઉતર્યા. અમારે વિકાસભાઈ સડે છે. હાલો સડી ગયા બધાય અને વયા જાય હવે આપણે જૂના ગામમાં. ત્યાં ઘણા દેવી દેવતાઓ છે. અને આપણે પૂગી ગયા. જો આ જૂનું ગામ છે અમારું.
જ્યાં અહીંયા અમારે લગભગ આખું ગામ અષાઢી બીજે બધા દેવી દેવતાઓને જારવા આવે. અંદર તો બીક લાગે એવું જંગલ છે. પહેલાં જ આપણે દરબારગઢની અંદર જવાનું છે. જો કે આખા ગામમાં હવે એક જ દિવાલ રહી છે જૂના ગામમાં ગઢની. આ છે એ ગઢની દિવાલ. જ્યારે આપને ખબર નથી આ ગામ ક્યારે વસ્યું હતું. ગામ ફરી ગયું એના લગભગ હો હવા હો વર્ષ થઈ ગયા. બધા અહીંયા આ છે ખોડિયારમાંનો થાપો અહીંયા પણ. અને તારા જે આપણે ઊભા એની બાજુમાં જ મંદિર છે કામનાથ મહાદેવ. આપણા મંદિરને પણ તમને દેખાડશું, જે વર્ષો જૂનું મંદિર છે. આ પાણીનો કુંડ છે, જે અહીંયા પાછું પક્ષીઓ બધા પાણી પીવે. અને અહીંયા બાપુ રહેતા. બધા છોકરાઓ ત્યાં ચારે છે ત્યાં સુધી આપણે અહીંયા કણે બધું જોઈ લઈ કેવું છે. આ છે મંદિર, જે તમે કદાચ મારો વિડીયો જોયો હોય તો એમાં આ મંદિર મેં બતાવ્યું હતું. બહુ જૂનું મંદિર છે. આ કાળ ભૈરવ દાદાની ડોરી હતી. આપણે પૂગી ગયા મામા દેવે. અહીંયા તો કંઈક છત્રી જેવું દેખાય છે, એટલે ત્યાં હું જરીક તપાસ કરી લઉં. શું છે, બહુ કઠણ છે યાર, તૂટતું તો નથી, માંડ માંડ તૂટ્યું, બહુ કઠણ છે. આ મામાદેવની જગ્યા છે જ્યાં છોકરાઓ જારે છે. અને હવે અહીંથી આપણે જવાનું છે હનુમાન દાદાએ, જે જૂના ગામમાં જાપાનના હનુમાન છે, ત્રિમુખી હનુમાન દાદા મંદિર. અત્યારે તો જો કે મંદિર મંદિર બનાવી નાખ્યું છે હાઈ ક્લાસ. અહીંયા પણ છોકરાઓ જારીને આવી ગયા છે. હવે અમારે એક જગ્યાએ ખીજડા મામાએ પાછું જારવાનું છે અને ત્યાંથી પાછા સીધા ગામમાં. અત્યારે હવે છોકરાઓને ઊભા રાખી દીધા છે ફોટો પાડવા. હાલો, છોકરાઓ હવે હાલતા થઈ ગયા.
આ આપણે ગામની નદી છે, પુલ. ઘણી બધી ગાયો આવે છે. ગાયો એકથી એક જોવો પણ કેવી છે ગાયો મસ્તીની, તમે જુઓ કેટલી ગાયો છે. અને ફાઇનલી હવે આપણે જારીને ઘરે આવી ગયા બીજના દર્શન કરવા. અમારે રેતુડા બેન જો દોસ્તાર આમ મોઢું કીશે ને તેમ કહીશે. અને હવે આપણે બીજના દર્શન કરવાના છે. પછી આપણે બીજ રહ્યા હોય તો પછી અત્યારે એકટાણું કરવાનું હોય. મારા વિડીયોમાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ તમે જરૂર કરો.